હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે singdana chutney કે તમે ઈડલી કે ઢોસા સાથે કાં તો પરોઠા સાથે, કોઈ પણ તમે પરોઠા સાથે આને ખાઈ શકો છો, ઈદડા સાથે, હાંડવા સાથે, ઢોકળા સાથે તમે ખાઈ શકો છો આ chutney. ઈડલી ઢોસા સાથે તો બહુ જ સરસ લાગે છે આ chutney. તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ chutney ખાવામાં એટલી સરસ લાગે છે કે મારા બાળકો આને ભાખરી સાથે, રોટલી સાથે પણ ખાઈ લે છે અને બહુ જ સરસ લાગે છે. અને આ chutney હું વારે ઘડે ઘરમાં બનાવું જ છું અને ખાવામાં એટલી સરસ લાગે છે કે તમારા બાળકો પણ તમને કહેશે કે આ chutney તમે બનાવો અને નાનાથી લઈને મોટાને બધાને ભાવે તેવી સરસ આપણે singdana chutney બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે અહીંયા આગળ મેં 200 ગ્રામ શેકેલા સિંગદાણા લીધા છે, તમે જોઈ શકો છો. આને મેં શેકીને જ ઉપરના છોતરા કાઢી લીધા છે. 200 ગ્રામ સિંગદાણા લીધા છે તો મેં 200 ગ્રામ ટામેટાં લીધા છે અને તીખાસ માટે મેં અહીંયા આગળ મરચાં લીધા છે. આ 100 ગ્રામ મરચાં છે. આ મરચાં તીખા નથી, મોડા મરચાં છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચાં લઈ લેવાના છે. તો હવે આને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ. અહીંયા આગળ મેં એક મિક્સર જાર લઈ લીધું છે અને એમાં આપણે પહેલાં સિંગદાણા નાખીને એને સરસ એકદમ સ્મૂથ પીસી લઈશું. એકદમ ઝીણું આપણે પીસવાનું છે, અત્યારે પાણી નથી નાખવાનું, થોડું પીસાઈ જાય પછી આપણે પાણી નાખવાનું છે. એટલે પહેલાં આને આપણે થોડું પીસી લઈએ. તમે જોઈ શકો છો આ રીતના મેં પીસી લીધું છે. પહેલાં જો આપણે પહેલાં જ પાણી નાખી દઈશું તો બરાબર પીસાય નહીં, એટલે હું એ પહેલાં પીસ્યું નહીં. હવે આપણે એમાં જ પાણી નાખી દઈશું. મેં અહીંયા આગળ અડધો ગ્લાસ પાણી નાખી દીધું છે ને હવે આને ફરી પીસી લઈએ. આપણે જોઈ લઈએ, તમે જોઈ શકો છો સરસ પીસાઈ ગયું છે. આ જ રીતના આપણે આને જોઈએ છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈએ. મેં ચટણીને પીસેલું કાઢી લીધું છે સિંગદાણા. હવે આપણે નાખીશું ટામેટાં. આપણે બધા ટામેટાં નાખી દઈશું અને મરચાં પણ નાખી દઈશું. જો તમારે આમાં લસણ નાખવું હોય તો તમે આમાં 4-5 કળી લસણ નાખી શકો છો, પણ નહીં નાખો તો પણ સારું જ લાગે છે. હું એ નથી જ નાખ્યું ને આમાં કંઈ જરૂર નથી લસણની. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એમાં જ આપણે થોડી હળદર નાખી દઈશું અને આને આપણે સરસ સારી રીતના પીસી લઈએ. આપણે થોડુંક જ પાણી નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું. અને આને આપણે સરસ પીસી લઈએ. આપણે જોઈ લઈએ, તમે જોઈ શકો છો સરસ આપણે મરચાં અને ટામેટાં પીસાઈ ગયા છે. એકદમ સ્મૂથ મેં પેસ્ટ કર્યું છે. હવે આને આપણે સિંગદાણા પીસીને મૂક્યા હતા એમાં મિક્સ કરી દઈશું આ રીતના, તમે જોઈ શકો છો. હવે આપણે એ જ મિક્સર જારમાં થોડું પાણી નાખી દઈશું અને આને પણ આપણે ધોઈને લઈ લઈએ.
આ રીતના તમારે જે રીતના જાડી પાતળી રાખવી હોય તો તમે chutney રાખી શકો છો, પણ આ રીતના chutney બનાવશો તો તમારા બધાને ભાવશે એવી સરસ થશે. અને જો તમને મારો આજનો વિડીયો ગમે તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગે છે. અને મારી રેસિપી જો તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. હવે આપણે આને વઘારી લઈએ. ચટણીના વઘાર માટે અહીંયા આગળ મેં ગેસ ચાલુ કરી દીધું છે અને વાસણ મૂકી દીધું છે અને એમાં 2 મોટી ચમચી તેલ નાખી દીધું છે. હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે નાખવાની છે અડધી ચમચી રઈ અને થોડું જીરું નાખવાનું છે આપણે. અને ગેસને થોડો ધીમો કરી દઈશું. નાખીશું. અહીંયા આગળ 2 લાલ મરચાં લીધા છે મેં, તેને 2 કકડામાં તોડી લીધા છે. અને અહીંયા આગળ થોડા કડી પત્તા લીધા છે. આપણું સરસ રાઈ તતરી ગઈ છે. હવે નાખી દઈશું આપણે chutney. તમે જોઈ શકો છો. અને એક ઉભરો આવતા લગીને આપણે ગેસ પર રહેવા દેવાની છે, વધારે આપણે આને ઉકાળવાની નથી. ઘણા લોકો આને આમ જ ઉપરથી વઘાર નાખી દે છે, પણ હું આ રીતના બનાવું છું. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ chutney ખાવામાં બહુ જ સરસ લાગે છે, એકદમ ડિફરન્ટ રેસિપી છે, તમે જરૂરથી ટ્રાય કરજો. આ બધાથી અલગ છે. હું જે રીતના બનાવું છું એ રીતના જરૂરથી બનાવીને ટ્રાય કરજો. હવે આપણે આમાં આને એક ઉભરો આવે ત્યાં સુધીને જ ઉકાળવાની છે, વધારે ઉકાળવાની નથી. તમે આ સમયે મીઠું ચાખી જોવાનું, તમારે જો વધારે હોય તો તમારે આમાં થોડુંક પાણી નાખી દેવાનું અને જો ઓછું હોય તો તમારે આમાં થોડુંક મીઠું નાખી આલવાનું. અને આ રીતના મેં એની, તમે જોઈ શકો, આ રીતના તમારે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. તમે જોઈ શકો છો મેં આ રીતના એને પાતળું રાખ્યું છે. ઘણા લોકો આ chutney એકદમ થીક બનાવે છે, પણ આ રીતના તમે ઈડલી ઢોસા સાથે એકવાર જરૂરથી ટ્રાય કરજો. chutney ખાવામાં બહુ જ સરસ લાગે છે. એક ઉભરો આવે એટલે આપણે આને બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ આપણી chutney થઈ ગઈ છે. આ chutney ઉકાળતા મને 3થી 4 મિનિટ લાગી છે, વધારે ટાઈમ નથી લાગ્યો. હવે આને આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે ચટણીને સર્વ કરી લઈએ.
તમે જોઈ શકો છો, આપણી singdana chutney બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ રીતના એકવાર જરૂરથી બનાવજો. આ chutney ખાવામાં બહુ જ સરસ લાગે છે. અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો. અને જો તમને આજની મારી રેસિપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.